તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને ચૈતર વસાવા અત્યારે હાલની અંદર જેલની અંદર છે, કાંઈ પણ નિર્ણય આવ્યો નથી દોસ્તો. તો આપણે એ ચૈતર વસાવા વિશે અને સંજય વસાવા વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર જ હશે કે અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો શું ચૈતર વસાવા સાસા છે કે સંજય વસાવા સાસા છે? તો આપણે બંને વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર જ હશે કે જે સંજય વસાવાએ જે ચૈતર વસાવા માથે જે આરોપ લગાવ્યો છે, સંજય વસાવાનું એવું કહેવું છે કે મારી માથે ગ્લાસ ફેંક્યો હતો ચૈતરભાઈ વસાવાએ. તો લોકોનું એવું કહેવું છે કે સંજય વસાવાએ જે આરોપ લગાવ્યો છે તો એની પાસે કાંઈ પણ સીસીટીવી કેમેરા રેકોર્ડિંગ કોઈ પણ સબૂત હોય તો બતાવે, તો ચૈતર વસાવા એમ કહેવાય કે ગુનેગાર ગણાય. તો આ વગર ગુનેગારે ચૈતર વસાવાને હજી કાંઈ પણ નિર્ણય આવી રહ્યો નથી દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા સાચા છે કે સંજય વસાવા સાચા છે, આપણને કાંઈ પણ ખબર પડી રહી નથી દોસ્તો. તમને શું લાગી રહ્યું છે, આમાં સાચું કોણ છે અને ખોટું કોણ છે દોસ્તો? કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવું હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો 2થી 3 વાર ચૈતર વસાવાના જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા છે દોસ્તો. અને ચૈતર વસાવા માટે આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ મેદાનમાં પણ ઉતરી ગયા હતા દોસ્તો. તમને ખબર હશે કે ઠેઠ કલેક્ટર કચેરી લગી પહોંચી ગયા હતા કે ચૈતરભાઈ વસાવાની બહાર કાઢો, એ નિર્દોષ છે. તોય છતાં ચૈતર વસાવાનો કાંઈ પણ નિર્ણય આવ્યો નહીં અને ચૈતર વસાવા હજી લગી જેલની અંદર જ છે. 3 દિવસ માટે જેલની બહાર પણ આવ્યા હતા, ત્યાર પછી વડોદરા ખાતે પાછા મોકલી દેવામાં આવ્યા છે દોસ્તો. અને ચૈતર વસાવાના જામીન 2થી 3 વાર નામંજૂર કરી દેવામાં આવ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે જે સંજય વસાવાએ કીધું હતું કે ચૈતરભાઈ વસાવા આવીને જાહેરમાં ચંપાબેનની માફી માંગે તો ચૈતર વસાવા જેલની બહાર આવી શકે ને કે જેલની બહાર ના આવી શકે દોસ્તો. તો તમને શું લાગી રહ્યું છે દોસ્તો? ચૈતરભાઈ વસાવા હજી લગી જેલની અંદર જ છે, જેલની બહાર આવતા નથી દોસ્તો. તો આમાં લાગી રહ્યું છે, તમને શું લાગી રહ્યું છે, ચૈતરભાઈ વસાવા સાસા છે કે સંજય વસાવા સાસા છે? આમાં કોણ સાસું કોણ ખોટું કમેન્ટ કરીને તમે જ બતાવો. સંજય વસાવા આગળ કાંઈ પણ સબૂત છે નહીં, તોય છતાં ચૈતરભાઈ વસાવા જેલની અંદર છે અને હજી લગી એનો કાંઈ પણ નિર્ણય પણ આવતો નથી દોસ્તો, અને કોઈ પણ સબૂત પણ માંગતા નથી દોસ્તો. તમને ખબર જ હશે કે જે સંજય વસાવાએ જે આરોપ લગાવ્યો છે કે ચૈતર વસાવાએ મારી ઉપર ગ્લાસ ફેંક્યો છે, તો સીસીટીવી કેમેરા રેકોર્ડિંગ કાંઈ પણ તો ત્યાં હોય તો ખરું ને દોસ્તો. પણ કાંઈ પણ આવું વસ્તુ સામે છે નહીં, તોય છતાં ચૈતરભાઈ વસાવાનો કાંઈ પણ નિર્ણય આવી રહ્યો નથી દોસ્તો. અને 3 દિવસ માટે જેલની બહાર પણ આવ્યા હતા, ત્યાર પછી ચૈતરભાઈ વસાવા અત્યારે જેલની અંદર જતા રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય.